મિત્રો નમસ્તે. એક કહેવત છે, ડર ગયા સો મર ગયા. જીવનમાં છે ને મિત્રો, પરિસ્થિતિ એટલી બધી ભયંકર ક્યારેક આવે, મુશ્કેલીઓ આવે, હાર આવે, નુકસાન આવે. આવું જ્યારે આવે ને ત્યારે ડરવાનું નહીં, શાંતિથી નિહાળવાનું, ધીર ગંભીર થઈ જવાનું, ભરપૂર ધૈર્ય રાખીને અને જોવાનું. એટલું યાદ રાખજો, ગમે એવી પરિસ્થિતિ હોય, ગમે એવી માથાકૂટ હોય, ગમે એવી હતાશા, નિરાશા, હાર, નુકસાની ગમે એટલી હોય, એટલું યાદ રાખજો કે આ વાદળો એક વખત વિખાવાના, વિખાવાના ને વિખાવાના જ. આપણે ચોમાસામાં ખબર આમ બેઠા હોય ને ત્યારે પંદર દિવસ, વીસ દિવસ, દોઢ દોઢ મહિનો સુધી વાદળછાયું વાતાવરણ હોય ને આપણું મન છે ને સૂર્યને જોવા તલસતું હોય, ઉઘાડ થાય હવે અને ક્યાંક ખુલ્લી ધરતીમાં ફરવા નીકળીએ. મિત્રો, ત્યારે એવું થાય કે હવે કોઈ દી ઉઘાડ નહીં થાય, પણ ઉઘાડ તો થાય જ છે કે નહીં? ઉનાળો પાછો આવે છે, આવે જ છે કે નહીં? શિયાળો પાછો આવે જ છે કે નહીં? આશા રાખવાની. ગમે એવી મુશ્કેલી, ગમે એવી આફત, ગમે એવી નુકસાની હશે, એ એક વખત જતું રહેવાનું છે અને જીવનમાં આ બધું રહેવાનું, રહેવાનું ને રહેવાનું જ છે. આપણા જીવનમાં ફાયદાઓ નથી થતા, આપણા જીવનમાં આપણને ખૂબ લાભ નથી થતો, અને લાભ થાય ત્યારે આપણે કેવા હરખાઈ જઈએ છીએ, ઘેલા થઈ જઈએ છીએ. તો નુકસાની જાય ને ત્યારે આપણે નિરુત્સાહી થઈએ, ઘાંઘા થઈએ. આ બધું થવાનું છે, એ સ્વાભાવિક છે. મનમાં વિચારવાનું કે આ સ્વાભાવિક છે, ગમે એવા વાદળા થયા હશે, વિખેરાઈ જશે, દુઃખના દહાડા ચાલ્યા જશે. જીવનમાં એક કહેવત છે કે દુઃખના દુઃખનું ઓસડ દહાડા. એક દ્રશ્યમ પિક્ચર મેં જોયું, એમાં એનો હીરો છે ને અજય દેવગન છે, એના જીવનમાં એક મુશ્કેલી એની પાછળ પડી ગઈ હોય છે, પણ એ ક્યાંય ડૈગો નહીં, હૈલો નહીં, બુદ્ધિનો વિચાર કર્યો, રસ્તાઓ શોધ્યા, પણ ગાંગો ન થયો, ઘેલો ન થયો, દુઃખી ન થયો, રડ્યો નહીં. કેટલીક બાબતોની તેણે ચર્ચા જ ન કરી કોઈ સાથે. મુશ્કેલી ગમે એવી હોય, જીવનમાંથી જતી જ રહે છે, કાયમી નથી રહેતી. સુખ આવે ત્યારે આપણને આનંદ થાય, દુઃખ આવે ત્યારે આપણી મન હતાશ નિરાશ થાય જ. પણ વિચારવાનું કે કાયમી નથી ટકવાનું. ભરપૂર પતઝડ આવે, બધું જ સુખું ભટ્ટ થઈ ગયું હોય ત્યારે શું વિચારવાનું? વસંતને યાદ કરવાનું, શમણું જોવાનું, સ્વપ્ન જોવાનું. કોનું? વસંતનું. ગમે એવી પાનખર પતઝડ હશે તો એમાં પાછી એક કુણપ આવશે અને કુણપની પાછળ ફૂલો આવશે.
મોગરું આવશે, એની કળી થશે અને એમાં ફૂલ આવશે, સુગંધ આવશે. એ બગીચો હેરો ભેરો થઈ જશે, એ બગીચો મહેકી જશે, કલબલાટ ને કલરવ ચાલુ થઈ જશે. મિત્રો, જીવનમાં આવું જ છે. આપણે જીવીએ એ મોક્ષ નથી, જીવન છે. જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી મુશ્કેલી, આફત, દુઃખ રહેવાનું જ છે. એક સિક્કાની બે બાજુ છે. પણ એટલું યાદ રાખવાનું, સમણું જોવાનું સારું, સપનું જોવાનું સારું અને હકારાત્મક વિચારવાનું, હારી નહીં જવાનું, હથિયાર હેઠા નહીં મૂકી દેવાના. બસ હવે થાકી ગયો, કંટાળી ગયો, આ હાર મારી પાછળ પડી ગઈ છે, નહીં વિચારવાનું. મિત્રો, જીવનમાં તો જોજો તમે, અબ્રાહમ લિંકન જેવા માણસો હાયરા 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 પચાસ વર્ષ સુધી હારતા ગયા. બધે રાજકારણની વાત નથી કરતો, ચૂંટણીમાં તો હાયરો જ માણસ, એકેય ચૂંટણી જીતતો નહોતો. કોર્પોરેટરની ચૂંટણી ચૂંટણી ન જીતવા વાળો માણસ શું થયો? પ્રેસિડેન્ટ થયો અમેરિકાનો. ઓન હોલ્ડ, થાકી નહીં જવાનું, કંટાળી નહીં જવાનું, પૂરું થઈ જશે. આ વાદળાઓ વિખાઈ જશે, આકાશ ખુલ્લું થશે અને ફરીથી હું સૂર્યને જોઈ શકીશ. ફરીથી એ સૂર્યની કિરણો આ ધરતી ઉપર પડશે, ફરીથી આ સુખી ભાટ ધરતીમાં કૂણું કૂણું ઘાસ ઉગશે, મેદાનો થશે અને હું પાછો ફરવા નીકળીશ. હતો એવો ને એવો અને હેમખેમ બધું પાર પડી જશે, હું પાછો ત્યાં પહોંચી જઈશ. આવું વિચારવાનું, પોઝિટિવ વિચારવાનું, આશાવાદી રહેવાનું, સપનાઓ જોવાના, સમણાઓ જોવાના. મુશ્કેલીઓ, નુકસાની આ જીવનમાં હોય હોય ને હોય જ, પણ ઓન હોલ્ડ, થોડાક થંભી જાઓ, થોડાક રોકાઈ જાઓ, થોડીક વાર શાંતિથી બેસી લ્યો, વિહામો ખાઈ લ્યો. ક્યારે એટલે ક્યારે ઘાંઘું નહીં થવાનું, મુશ્કેલી સામે ઘાંઘું નહીં થવાનું, શાંતિથી નિહાળવાનું. દહાડા છે ને, દિવસો છે ને, એ પસાર થઈ જશે ને એટલે દુઃખ પસાર થઈ જશે, દુઃખ જતું રહેશે. આપણને એમ લાગે ને કે આ દુઃખ કોઈ વ્યક્તિની નુકસાની થાય, કોઈ સંબંધ ભ્રષ્ટ થાય, કોઈ પ્રેમ ભંગ થાય, ત્યારે આપણને એમ થાય કે બસ the end, હવે હું ન જીવી શકું. અને આજનો માણસ, આજનો યુવાન, આજના છાપામાં મેં વાંચ્યું, એક બેન એના ચાર બાળકોને લઈને વાડીમાં ખાબકીને આત્મહત્યા કરી લીધી. જીવનમાં થાકવાનું નહીં, હારવાનું નહીં, ઘાંઘું નહીં થવાનું, કંટાળવાનું નહીં. બહુ થાય તો શાંતિથી, દ્રશ્યમ પિક્ચરના હીરોની જેમ શાંતિથી જોવું, શાંતિથી બેસવું, ધીર ગંભીર થોડુંક થઈ જવાનું, ગંભીર પીઢ થઈ જવાનું, રડવાનું નહીં. જે માણસ હારી જાય છે ને એ માણસ હારી જાય છે. જે માણસ પરિસ્થિતિની સામે મનથી હારતો નથી ને એ માણસ જીતી જાય છે. આટલું સત્ય છે, આટલું જ રહસ્ય છે સફળતાનું. એ જ અજય છે, એ જ વિજય છે. એટલે મુશ્કેલીથી ક્યારેય ઘાંઘું નહીં થવાનું, ડરવાનું નહીં.